મહારાજ શરૂઆત કરે છે, પણ બીજા મંગળ ત્યારે કેવા હતા? એ માંડવડામાં સોનલ બેનના બીજા મંગલ વર્તાય. એ માંડવડામાં સોનલ બેનના બીજા મંગલ વર્તાય. એ બીજ મંગલ સોનલ બેનના, એ બીજ મંગલ હોનલ બેનના શનત દાન દેવાય. એ બીજ મંગલ હોનલ બેનના હોનાના દાન દેવાય. એ દાન દેશે ભેરુસી તો, દાન દેશે ભેરુસી તો સોહાલે છે યાદ. એ આવી રીતે હોનલ બેનના બીજા મંગલપુર થાય. એ સાલો સયરું આપણે ધમળિયો વીર જોવા જાય. એ અગ્નિદેવની સાક્ષીએ તો મંગલ ફેરા થાય. એ સાલો સયરું આપણે ધમળિયો વીર જોવા જાય, સામળિયો.
આ ભાઈનો બુંગિયો ક્યાં વાગી રહ્યો છે? આ ઉતાવળે છે તો બબે બાટલે નાખીને આને મોજમાં વાય માટે તમે
આવી રીતે ભૈરવસિંહની દીકરી સોનલ, એમનું બીજું મંગળ પૂરું થઈ રહ્યું છે.
અને ભૈરવસિંહે બીજા મંગળની અંદર સોનાના દાન દીધા છે. અહીંયા જે કાંઈ તમારા તરફથી આવશે એ સોનાના દાન તરીકે ગણાશે. મા વિનાની દીકરી સોનલ, એમનું એકે મંગળ ખાલી ન જોવું જોઈએ એવી ખાસ નમ્ર વિનંતી છે. એક હજાર ને એક રૂપિયા ખોડાભાઈ સરથાભાઈ સોલંકી એમના તરફથી એક હજાર ને એક રૂપિયા અહીંયા ભૈરવસિંહના દીકરીના લગ્નની અંદર એક હજાર ને એક રૂપિયા ભેટ આવે છે. તો પ્રેમથી ને ભાવથી એક જયનાદ કરીએ. બોલે રામદેવજી મહારાજની, વંશરાજ દાદાની. પાંચસો ને પાંચ રૂપિયા પ્રેમજીભાઈ ઝવેરભાઈ ડાભી એમના તરફથી પાંચસો ને પાંચ રૂપિયા અહીંયા ભૈરવસિંહની દીકરીના લગ્નની અંદર ભેટ આવે છે. બોલે રામદેવજી મહારાજની. બસો ને એક રૂપિયા સ્વર્ગવાસ ઘનશ્યામભાઈ ઝીણાભાઈ ડાભી એમના નામ ઉપર અહીંયા બસો ને એક રૂપિયા ભેટ આવે છે. તો રામદેવજી બાપાને પ્રાર્થના કરીએ કે અમારા ઘનશ્યામભાઈનો આત્મો જ્યાં હોય ત્યાં એમના આત્માને રામદેવજી બાપા આ શિર શાંતિ આપે એવી સૌ પ્રાર્થના કરીએ. અને એમના નામ ઉપર અહીંયા બસો ને એક રૂપિયા ભેટ આવે છે.